જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં શ્રાવણ માસના પ્રથમ મંગળવારથી લેવાતું મંગળા ગૌરી વ્રતની વિધિ તેનું મહાત્મ્ય અને કથા સાંભળશું મિત્રો મંગળવારનું આ વ્રત પતિનું સુખ સુખી દાંપત્ય સંતતિ અને સંપત્તિ આપનારું છે આ વ્રત કન્યાઓ બે વિશાળ થયા પછીના પાંચ વર્ષ કરવાનું હોય છે જેમાં ચાર વર્ષ પિયરમાં અને એક વર્ષ સાસરિયામાં અથવા એક વર્ષ પિયરમાં અને ચાર વર્ષ સાસરિયામાં એમ પાંચ વર્ષનું આવ્રત છે જે શ્રાવણ માસના પહેલા મંગળવારથી શરૂ થઈ શ્રાવણ માસના જેટલા મંગળવાર આવતા હોય એટલા મંગળવાર આવ્રત કરવાનું હોય છે વ્રત કરનારે પ્રાથાકાળે વહેલા ઉઠી સ્નાન કાર્યથી પવિત્ર થઈ માતા પાર્વતી મંગળા ગૌરીની પૂજા કરવી લાકડાનો પાટલો કે બાજટ પર લાલ રંગનું વસ્ત્ર પાથરી મા મંગળાની સ્થાપના કરવી મા મંગળા એટલે માતા પાર્વતી માતા પાર્વતીની મૂર્તિની સ્થાપના કરવી જો મૂર્તિ ન હોય તો ફોટો કે છબીની સ્થાપના કરવી ત્યાર પછી વ્રતનો સંકલ્પ કરવો કે હેમા મંગળા હું મારા પતિ પુત્ર પોત્ર તેમની સુખાકારી સૌભાગ્ય વૃદ્ધિ અને મંગળા ગૌરીની કૃપા પ્રાપ્તિ માટે આવ્રત કરી રહી છું આમ સંકલ્પ કરી માતાને બે હાથ જોડી વંદન કરી પૂજન કરવું પૂજામાં ઘઉંના લોટના કોડિયામાં સોળ તારની દિવેટ સોળ બીલીપત્ર સોળ પુષ્પ સોળ જીરાના દાણા સોળ ધરોના પાંદડા સોળ ધતુરાના પાંદડા અને સોળ અઘેડાના પાન

આમ પાંચ વર્ષ આવ્રત કરી વ્રતનું ઉજવણું કરવું ઉજવણામાં પાંચ ગોળનીને જમાડવી તથા સૌભાગ્ય ચિહ્નની વસ્તુ સાથે મીઠાઈ ફળ ફળાદી મા પાર્વતીની ચૂંદડી વગેરે સામગ્રી માતા પાર્વતીને અર્પણ કરવી આમ પૂરી શ્રદ્ધાથી આવ્રત કરવાથી સુખ સૌભાગ્ય સંપત્તિ અને સંતતિ પ્રાપ્ત થાય છે જે સાંભળ્યા વગર વ્રતનું ફળ મળતું નથી વ્રત અધૂરું રહે છે તો મિત્રો આ હતી મંગળા ગૌરી વ્રતની વિધિ તેનું મહાત્મા અને હવે સાંભળશું વ્રતની કથા બોલો માં મંગળાની જય એક ગામમાં બહુ જ દયાળુ વણિક અને વાણિયણ રહે તેમના આંગણે આવેલ કોઈ પણ યાચક ખાલી હાથે પાછો જાય નહીં બંને સંતોષી હતા એટલે સુખી હતા માત્ર સંતાનનું દુઃખ હતું કેટલાક દિવસથી એક સાધુ વણિકના આંગણે આવે પણ કંઈ લે નહીં આથી વણિકે તેની પત્નીને કહ્યું કે સાધુ મહારાજ કંઈ પણ લે તો આપને ટેક જળવાય માટે હવે તે આવે ત્યારે તેમની જોડીમાં એક સોના મહોર નાખી દેજે પરંતુ આમ કરવા જતા સાધુ ક્રોધે ભરાયો અને તેણે શાપ આપ્યો કે તમે સંતાન ઈચ્છો છો પરંતુ તમારી એ ઈચ્છા ક્યારેય પૂરી થશે નહીં વાણીએ બહુ કાલાવાલા કર્યા ત્યારે સાધુએ દયા લાવી કહ્યું કે અહીંથી પૂર્વ દિશાએ આંબાના ઝાડ નીચે પાર્વતીજીનું મંદિર છે ત્યાં તારા પતિને માતાની આરાધના કરવા મોકલજે માતા પ્રસન્ન થઈ જરૂર વરદાન આપશે સાધુના કહેવા પ્રમાણે પાર્વતી મંગળા ગૌરી માની આરાધના વણીકે કરી તો પાર્વતી માતાએ પ્રસન્ન થઈ તેને કંઈ વરદાન માંગવા કહ્યું વણીકે પુત્રની માંગણી કરી તો માતાએ કહ્યું હે ભક્ત તારા ભાગ્યમાં સંતાન યોગ નથી તેમ છતાં એકવીસ વર્ષ જીવે એવો દીકરો કે પરણ્યા પછી તરત રાંડે એવી દીકરી આ બેમાંથી એકનું વરદાન આપવું કહે તારી શું ઈચ્છા છે વણિકે એકવીસ વર્ષ જીવે એવા પુત્રની માંગણી કરી પાર્વતી માતાએ તથાસ્તુ કહી જણાવ્યું કે સામે આંબો દેખાય છે તેની નીચે ગણપતિની મૂર્તિ સ્થાપેલી છે તે આંબાની એક કેરી તોડીને તારી પત્નીને ખવડાવજે તેથી તેને એક પુત્ર અવતરશે આંબાની જે વણિકને એક કેરી પડેલી મળી આવી તે કેરી ઘેર લઈ જઈ તેણે પત્નીને ખવડાવી તેથી તેને ચડતા દિવસો થયા અને પૂરા નવ માસે તેણે એક રૂપાળા પુત્રને જન્મ આપ્યો તેનું નામ તેણે શિવશંકર પાડ્યું સમયને જતા ક્યાં વાર લાગે છે શિવશંકર તો લાડકોડમાં ઉછરીને ખાસો વીસ વર્ષનો થઈ ગયો

કે જે સ્ત્રી આ વ્રત કરે છે તે વિધવા થાય નહીં હું તો દર વર્ષે મંગળા ગૌરી વ્રત કરું છું શાંતાને કાંતા પાણીના બેડા પાસે મૂકીને ઘર તરફ જવા લાગી તેમની પાછળ મામા ભાણેજ પણ ચાલી નીકળ્યા રસ્તામાં શાંતાનું ઘર આવતા તે તેના ઘરમાં જતી રહી ઘરના આંગણામાં ખાટલામાં શાંતાના પિતા બેઠા હતા મામાએ તેમની પાસે જઈ રામરામ કર્યા શાંતાના પિતાએ સામા રામરામ કરી તેમને પાસે બેસાડ્યા અને પીવા માટે પાણી મંગાવ્યું પછી મામાએ પોતાના ભાણેજની તેમને ઓળખાણ આપી અને પોતે તેને લઈ જઈ કાશી યાત્રાએ જાય છે તે જણાવ્યું એવામાં શાંતાના પિતાને શાંતાનો ખ્યાલ આવ્યો સોહામણા શિવશંકરને જોઈ તેમણે મનમાં વિચાર કર્યો કે મારી દીકરી શાંતા હવે પરણવા યોગ્ય ઉંમરની થઈ છે અને નાતમાં તેને યોગ્ય મૂર્તિઓ છે નહીં જો શિવશંકર સાથે તેના વિવાહ થઈ જાય તો માથેથી ભાર ઓછો થાય શાંતાના પિતાએ આ વાત મામાને કરી મામાએ તેજ વખતે બંને પક્ષની સંમતિથી શિવ શાંતાના વિવાહ કરી નાખ્યા મામા ભાણેજ પછી તો કાશીની જાત્રા કરી આવી ઝટપટ ઘેર પહોંચી ગયા અને શિવશંકરના વિવાહ કર્યાની વાત જાહેર કરી આથી શિવશંકરના માતા પિતાને અત્યંત આનંદ થયો આવતા વર્ષે શિવશંકરનું એકવીસમું વર્ષ બેસતું હતું અને તે જ વર્ષે તેની ઘાત હતી

તું એક કુંડામાં સાકર નાખેલું દૂધ મૂકશે અને તેની બાજુમાં એક ખાલી માટલી છે ખાટલા પર સૂતેલા તારા પતિને ડંસવા એ સાપ આવશે ત્યારે તે દૂધ જોઈ પીવા લલચાશે તે બધું દૂધ પીશે એટલે તેનો ક્રોધ ઠંડો પડી જશે પછી તે ખાલી માટલીમાં બેસી જશે બરાબર તે વખતે પહેરેલો ઉતારી નાખી તેના વડે માટલીનું મોઢું બાંધી દેજે જેથી સાપ અંદરથી બહાર નીકળી શકશે નહીં જ્યારે સવાર પડે ત્યારે તારી સાસુને બધી વાત કરી તે માટલી બતાવજે એટલે તે સાપને જંગલમાં છોડી મૂકી આવશે આમાં જો તું ભૂલ કરીશ તો તારું સૌભાગ્ય ખંડિત થઈ જશે શાંતા સમજી ગઈ કે પોતે દર વર્ષે મંગળાગૌરી વ્રત કરે છે તેથી માતાએ પ્રસન્ન થઈ તેને દોરવણી આપી છે પછી તેણે દૂધની વ્યવસ્થા કરી ને સાપ દૂધ પીને માટલીમાં ભરાઈ ગયો એટલે શાંતાએ હિંમત કરી માટલીનું મોઢું લુગડાથી બાંધી દીધું અને શાંતાનો પતિ મૃત્યુની ઘાતમાંથી ઉગરી ગયો મંગળાગૌરી માતાના પ્રતાપથી શાંતાનો ચૂડી ચાંદલો અખંડ રહ્યો બીજા દિવસે આખા ગામમાં ખબર પડી ગઈ અને જ્યાં ત્યાં મંગળા ગૌરી માના વ્રતના પ્રભાવની વાત થવા લાગી ગૌરી સુખ શાંતિ એટલે શુભ કલ્યાણકારી મંગળા ગૌરી એટલે કલ્યાણ કરનારી માતા પાર્વતી માં પાર્વતી સાક્ષાત જગદંબા અને પૂર્ણ શક્તિ મા પાર્વતી ની પ્રસન્નતા પ્રાપ્ત કરવાનું આ અનુપમ વ્રત અને તેને ઐશ્વર્ય તથા રીધિ સિદ્ધિ પ્રાપ્ત થાય છે અને જો શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે તો વ્રત કરનાર સ્ત્રીનું જીવન સર્વ પ્રકારે સુખ સમૃદ્ધિમાં વ્યતીત થાય છે આ વ્રતના પ્રભાવે પોતાના પતિનું લાંબુ આયુષ્ય ઘરમાં મંગળતા સુખાકારી સંતતિ અને સંપત્તિનું વરદાન મળે છે તો મિત્રો આ હતું મંગળાગૌરી વ્રતની વિધિ તેનું મહાત્મ અને કથા વાર્તા જે પૂર્ણ શ્રદ્ધાથી તમે સાંભળી જે સાંભળ્યાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે મા ગૌરીની પ્રસન્નતા પ્રાપ્ત કરવા જીવનમાં શુભતા મંગળતા લાવવા વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય મંગળા ગૌરી જય મા મંગળા જય મા પાર્વતી જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ